નમસ્કાર દર્શક મિત્રો, Nirmana News ના Special Report કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું યજ્ઞમ. દેશભરમાં અત્યારે પાણીની તંગી છે, ત્યારે એમાં પણ Gujarat પણ બાકી રહ્યું નથી. સરકાર દ્વારા પાણી માટે અનેક યોજનાઓ બહાર પાડવામાં આવે છે, પણ તે હજુ સુધી સામાન્ય જનતા સુધી પહોંચી નથી તેવું લાગી રહ્યું છે. તો આવો જોઈએ પાણીની તંગીથી પીડાતા ગામોની વ્યથા. અમરેલી જિલ્લાનો કુકાવાવ તાલુકો પાણીની તંગીથી પારાવાર પીડાય છે, ત્યારે Nirmana News ની ટીમે આ ગામડાઓની મુલાકાત લેતા લેતા હવે પહોંચી ગઈ છે. બરવાળાના બાવળ ગામે અહીંયાના લોકોની હૈયાવરાળ કંઈક અલગ જ સાંભળવા મળી હતી. આ વેદના સાંભળીને તમે ચોંકી જશો. આવો જોઈએ Nirmana News નો ખાસ અહેવાલ.
આ છે કુકાવાવ તાલુકાના છેવાડાનું ગામ બરવાળા બાવળ ગામ. આ ગામમાં પીવાના પાણીના કોઈ સ્ત્રોત કાર્યરત નથી, છે માત્ર આ એક જ અવેડો, જે મોટા ભાગે ખાલીખમ હોય છે. પાણી માટે આશાનું કિરણ બની ગયેલ આ અવેડામાંથી મહિલાઓ અને પશુઓ પાણી માટે આવે છે, પરંતુ આ ખાલીખમ અવેડામાં બપોરે પાણી પીવા આવતી અનેક પશુઓ નિસાસા નાખી તરસે મોએ પરત ફરે છે. અતિ દયનીય સ્થિતિમાં મુકાયેલા ગાયું અને બાયુ બંને જાય તો કહાં જાય જેવી હાલતમાં મુકાયા છે. કાલે ઉનાળે ભર બપોરે ક્યારેક આ અવેડામાં પાણી આવી જાય છે એ આશાએ ઉભેલી આ મહિલાઓને સાંભળીએ.
એવી છે ને કે એની કોઈ સીમા નથી, કારણ કે આમાં ઢોરને પાણી નથી મળતું, માણસોને તો ક્યાંથી મળે? તો આ ઢોર પાણી પીવે ને એ જ અમારે પાણી પીવું પડે છે ને એમાં જ રાંધવાનું ને એમાં જ બધું કરવાનું છે. એટલે આ ગામમાં પાણીની સમસ્યા સાહેબ દૂર થાય તો વધારે સારું.
પણ અમારા ગામમાં પાણી વીસ વીસ દિવસથી આવ્યું નથી અને અમારા ગામમાં લગ્ન છે, ગામ દેવળિયાથી જાન આવી છે, અમારા બાજુમાં છે, અમને ત્યાં નોતરા છે, અમારે બધાને જમવા જવાનું છે, પણ તો ત્યાં મહેમાન હાસવાની સગવડ નથી, અમારે પાણી આવતું નથી. હવેડા આવ્યા છે તો હવેડામાં પણ પાણી નથી.
પાણી તો આવતું જ નથી. આ ધૂમ ધકતા તાપમાં ઘરકામ છોડીને પાણી માટે તપ કરવું પડે છે. આ વેદના સરકારના બહેરા કાને ક્યારે અથડાશે તેવો રોષ પણ ફાટી નીકળ્યો છે. આ ગામે બીજા એક પાણીના અવેડા પાસે પણ કેટલીક મહિલાઓ કતારમાં ઊભી છે. અહીંયા પશુઓને પીવા માટે બનાવાયેલા અવેડામાં મહિલાઓ મજબૂરીથી કપડાં ધોવા આવે છે, ત્યારે અહીંયા ઉભેલી કેટલીક યુવતીઓનો પારો ગરમીની પારા કરતાંય વધુ વધી ગયો છે.
મારા મમ્મી પપ્પા કાયમી કામે જાય છે, સવારે અને રાત્રે આવે છે અને પાણી ભરવા મારે જવું પડે છે. અત્યારે તો વેકેશન છે એટલે પ્રોબ્લેમ નથી, પણ ખુલે ત્યારે અમારે પણ અહીંયા આવવું પડે. ભણવાનું પડતું મેકી અને અહીંયા હવેડે પાણી ભરવા આવવું પડે. પંદર પંદર દિવસથી અમારે પાણી નથી આવતું તોય અમારે તંગી છે, તો તોય અમે આ પાણી ભરવા આવી છીએ અને અમારે આનો પ્રોબ્લેમ કાઢો તો સારું છે. નકર અમારે પાણી અમને નથી મળતું, એનો એક માથું ધોવા પાણી ન મળતું હોય તો પીવા શું મળતું હોય?
આ કુંકાવાવ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આવનારી વિધાનસભાની ચૂંટણીમાં રાજકીય નેતાઓને પ્રચાર કરવા અથવા તો સભા મિટિંગો કરવી પણ મુશ્કેલ બનશે તેવું જોવા મળી રહ્યું છે. Reporter Jaydev Kathi, Nirman news, Amreli.
તો અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના અનેક ગામડાઓમાં લોકો પાણીના એક ટીપા માટે વલખા મારી રહ્યા છે. સરકારી તંત્રની વાત કરવામાં આવે તો સરકારી તંત્ર પણ અત્યારે હાલ આંખ આડા કાન કરીને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. સરકારી તંત્રની હજી આ ગામડાઓ સુધી નજર નથી પહોંચી, ત્યારે નિર્માણ ન્યૂઝની ટીમે આ છેવાડાના ગામડાઓની મુલાકાત લઈને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ તૈયાર કર્યો છે. તો આવો હવે જોઈએ સાથળી ગામના લોકોની હૈયા વરાળ શું છે. કુકાવાવ તાલુકાનું સાથળી ગામ. આ ગામમાં પાણીના કોઈ સ્ત્રોત કામ કરતા નથી. અહીંયા ગામના ચોકમાં એકમાત્ર અવેડો છે. અહીંયા ખરા બપોરે કાળા તડકામાં ક્યારેક પાણી આવી જાય છે, જે પાણી એક સ્થાનિક કૂવામાંથી દૂર દૂરથી ઠાલવવામાં આવે છે.
અને એ પણ નિયમિત આવતું નથી, કારણ કે એ સ્ત્રોતમાં પણ મર્યાદિત પાણીનો સ્ટોક છે, જે પશુઓને પીવા માટે પણ પૂરતું નથી. દૂર દૂરથી આવી રહેલી આ મહિલાઓ ઘરના કામ મૂકીને એક બેડું શુદ્ધ પાણી મળશે એ હેતુથી કાળો તડકો સહન કરી રહી છે. નિર્માણ ન્યૂઝની ટીમે જ્યારે આ ગામની દૂર દૂરથી આવતી મહિલાઓનું કવરેજ કરી રહી હતી, ત્યારે એક નાનકડી ગાગર લઈને આવી રહેલા આઠ આઠ દાયકાઓ વટાવી ચૂકેલા વૃદ્ધ માને જોઈને સૌ કોઈની આંખમાં પાણી આવી જાય છે તેવા દ્રશ્યો સર્જાતા હોય છે. જુઓ આ ગામના લોકોનો આક્રોશ.
માંથી વડામાં પાણી પશુઓ માટે નાખીએ છીએ, એમાંથી ગામના પીવાનું પાણી પણ એમાંથી બધા ભરે છે, જે તમે અત્યારે જોયું હશે. અને ગામની વસ્તી અગિયારસો ને પાંત્રીસની છે. બીજા કોઈ પાણી માટેના સ્ત્રોત અમારી પાસે છે નહીં. ફક્ત નર્મદાનું પાણી એક અમને મળે છે અને એ પણ પાણી અમને મળતું નથી. છેલ્લા આ પ્રશ્ન આ વખતનો નથી, છેલ્લા દસ વર્ષથી આ પ્રશ્ન છે. આને માટે અમે ઘણી જગ્યાએ જિલ્લા કક્ષાએ અને પાણી પુરવઠામાં રજૂઆત કરવા છતાં અત્યાર સુધી અમારું કોઈ પણ જાતનો આ પાણીનો પ્રશ્ન નિકાલ થયો નથી.
વાસણ ધોવાના પણ ફાંફા છે. આવી સ્થિતિમાં મુકાયેલા મહિલાઓને ગર્ભિત રોષ હવે ફાટી નીકળ્યો છે. તંત્રને રજૂઆત કરી ત્યારે તંત્રએ માત્ર ઠાલા આશ્વાસન આપી દીધા છે. પાણી એ માનવીય જીવનની અનિવાર્ય જરૂર બની ગઈ હોવા છતાં સરકારી તંત્ર આ ગામડાઓ પ્રત્યે હંમેશા બેદરકાર રહ્યું છે. પાણીના પ્રશ્ને જિલ્લામાં અનેકવાર રજૂઆતો કરવા છતાં આજ સુધી નિકાલ આવ્યો નથી. છેલ્લા દસ દસ વર્ષથી આ સમસ્યા હોવા છતાં સરકારી વિભાગે હંમેશા બેદરકારી જ દાખવી છે. પીવાના પાણી છેવાડાના ગામ સુધી પહોંચાડવાની વાતો કરનાર સરકારના ચોપડે આ ગામ નોંધાયું જ નથી હોય તેવું લાગી રહ્યું છે. તેવો અહેસાસ કરતા ગ્રામજનોનો હવે જો સરકાર જાગશે નહીં તો આગામી વિધાનસભામાં તેની ચોક્કસ અસર દેખાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. જયદેવ કાઠી, Nirmana News, અમરેલી. જ્યાં દર્શક મિત્રો, જ્યારે આપણે અમરેલી જિલ્લાની વાત કરતા હોઈએ છીએ અને તેમાં પણ જે એક તાલુકામાં ઘણા બધા ગામડાઓ આવેલા હોય છે, ત્યારે સરકારની વાત કરવામાં આવે તો સરકાર જ્યારે સબ સલામતનો દાવો કરતી હોય છે તે પણ અત્યારે હાલ પોકળ સાબિત થતો હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે અમરેલી જિલ્લાની જો આપણે વાત લઈએ અને તેના ગામડાઓની વાત લઈ લઈએ તો ખૂબ જ મોટી જનમેદની ત્યાં હોય છે અને જનમેદનીમાં પણ જ્યારે વૃદ્ધ માતા પોતાના જે એક કેડ સમાજ જ્યારે ત્યારે એક પાણી લઈ જતી હોય છે, ત્યારે તે કેવું દ્રશ્ય સર્જાતું હોય છે. શું આ સરકાર જે અત્યારે હાલ જે પાણી માટે જે વાતો કરતી હોય છે તે ખાલી કાગળ ઉપર જ છે? તે જે પાણી માટે એક બગા ફૂંકતી હોય છે, ખાલી કોઈ પણ યોજના જે બનાવવામાં આવતી હોય છે તે ખાલી તેમને પોતાના વોટ માટે જ તે યોજના બનાવવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આપણે અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના અનેક ગામડાઓમાં લોકો પાણીના એક ટીપા માટે જ્યારે વલખા મારી રહ્યા છે, તો હવે આવો જાણીએ પીપળિયા ગામની વ્યથા.
આ છે કુકાવાવ તાલુકાનું પીપળિયા ગામ. અહીંયા દર વર્ષે ઉનાળે પાણીની મોકાણો મંડાય છે. હજી આ ગામે નર્મદાના નીર પહોંચ્યા નથી અને ગામની મહિલાઓ શિસ્તબદ્ધ પાણી માટે આવી રહી છે. ગામના પાદરે આવેલ પાણીના ટાંકા પાસે દરરોજ આવે છે અને પાણી આવવાની આશાએ કલાકો સુધી તપ કરે છે અને આખરે નિરાશ થઈ બાજુમાં આવેલ પશુઓ માટે ભરેલ અવેડાનું પાણી ભરી ઘેર જાય છે. તો કેટલીક મહિલાઓ ખાલી બેડા લઈ પરત ફરે છે. ત્યારે ગામની મહિલાઓની વેદનાને વાચા આપવા અમારી નિર્માણ ન્યૂઝની ટીમે મહિલાઓને પૂછતા તેઓએ જણાવ્યું કે નર્મદાના પાણીનું એક ટીપું પણ અમે જોયું નથી. છેલ્લા ઘણા દિવસોથી અમુ નાહ્યા પણ નથી અને ભર ઉનાળે ચાલીસ ડિગ્રી તાપમાનમાં પાણી માટે અમે તપ કરી રહ્યા છીએ.
છેલ્લા વીસ દિવસથી અમારા ગામમાં નર્મદાનું પાણી આવ્યું નથી. અમે ઢોર જે અવેડામાં પાણી પીવે છે એ પાણી અમે પીવે છે અવેડામાંથી. છોકરા બાયું બધા અવેડામાંથી જ પાણી ભરી છે. વીસ દિવસથી આ નર્મદાનું પાણી આવ્યું જ નથી અમારા ગામમાં.
આ ગામે પશુઓને પણ પીવાનું પૂરતું પાણી મળતું નથી, ત્યાં અમારો તો વારો ક્યાંથી આવે? આ ગામની મહિલાઓની મજબૂરી એ છે કે પશુને પાણી પીવાના સ્ત્રોતમાંથી મહિલાઓ કપડાં ધોઈ રહી છે. પીપળિયા ગામની મહિલાઓ વૃદ્ધાઓને પાણીની એક ટીપાની કિંમત સમજાય છે. પાણી નહીં મળવાના કારણે તેઓ પાણીનો પૂરેપૂરો ઉપયોગ કરી રહી છે. વાસણ ઘસાયા બાદ એ પાણીને આશરી દેવા દઈ તે ઉપરનું આછું પાણી ઘરમાં પોતા કરવાના ઉપયોગમાં લે છે. આ છે ગામ લોકોની પાણીની વેદના.
પરિસ્થિતિ એવી છે કે અવેડામાં પાણી છે એ બધા બાળકો અને પછી બૈરાઓને પીવાનું પાણી ત્યાંથી ભરી જાય છે. અને અમારા ગામમાં મહીનું પાણી ખારું આવે છે. અમે દાળ કરાવી છે તેમાંથી પાણી ખરાબ બંને ડોળું અને ખારું આવે છે, એટલે તે માટે પાણીની પરિસ્થિતિ બહુ જ છે. અમારા ગામ ખજૂર પીપળામાં બહુ જ પરિસ્થિતિ નબળી છે પાણીની. મહેરબાની કરીને અમારા મહીના પાણીનો અમે સહકાર દો.
આજના સમયમાં પાણી અને પૈસો એ પાયાની જરૂરિયાત બની છે, ત્યારે આ ગામે રહેતા પરિવારો વેકેશનમાં આવેલા મહેમાનો સામે પાણી મુદ્દે મોં સંતાડવા મજબૂર થયા છે. લાંબી લાઈનો બાળકથી લઈને વૃદ્ધો અને ગામમાં આવેલા મહેમાન પરિવારો પણ પાણીના એક ટીપા માટે કતારોમાં ઊભા રહ્યા છે. તેમ છતાં હજુ પણ આ રાજ્ય સરકારની આ છેવાડાના ગામડા સુધી નજર કેમ નથી પહોંચી તે શરમજનક સવાલ ઉઠી રહ્યો છે.
ગામની અંદર પરિસ્થિતિ પાણીની છે, આ તમે જોવો છો. અત્યારે મીડિયા સમક્ષ જ આ મેં રજૂઆત કરેલી છે તમારી સમક્ષ, અને મેં ઘણીવાર રજૂઆત કરેલી છે ઉપલા કક્ષાએ આપણે કાર્યપાલક ઇજનેરને પણ કરેલી છે. કાલે જ હજી મેં બે ત્રણ સાહેબોને મુલાકાત કરી, એ લોકોએ અમને કીધું કે જ્યાં આની ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે, જ્યારે પાણી આપણે તરસ લાગે ત્યારે કૂવો ખોદવા બે, એવી પરિસ્થિતિ આ સરકારની છે. કારણ કે અમે દસ દિવસ ત્યાં હું આ ગામડામાં મુલાકાત કરું છું પાણી માટેના, દસ દિવસમાં બધા ગામડામાં આ પરિસ્થિતિ અત્યારે પાણીની છે. આપણે હાલ તમને હું ઘણા ગામડાની મુલાકાત કરાવું, છતાં તમે એ જોવો કે આ પરિસ્થિતિ છે કે નહીં. આ બારામાં અમે ઘણીવાર રજૂઆત કરેલી છે. આજથી દસ વર્ષથી એક ધારી અમને રજૂઆત કરતા જ આવ્યા છે કે અમને સીધું કોઈ જગ્યાએથી પાણી મળતું હોય તો એ પાણીને અમને પાઇપલાઇન નખાવી આપો, છતાં આ પાણીની પાઇપલાઇન અમને નેવાના પાણી મોભે સડે છે. એ રીતની પાઇપલાઇનો આ કોન્ટ્રાક્ટરો બેઝ ઉપર આ કોન્ટ્રાક્ટરો એક એવી બેદરકારી રાખી છે કે અહીંયા ખજૂરી પીપળિયાના ગામના પાણીનો વાલ ખોલીએ તો પાઇપલાઇન તૂટી જાય છે.
વેદનાનો અવાજ તંત્રના બહેરા કાને અથડાયો જ નથી. ગામડાના છેવાડાના માનવીને પાયાની જરૂરિયાત પહોંચાડવામાં નિષ્ફળ ગયેલી સરકાર પાસે મહિલાઓની માંગને ક્યારે પાણી મળશે? પાણી ભર ઉનાળે પાણીના એક બેડા માટે નીકળી પડેલી મહિલાઓની વેદનાથી સરકારની આંખ ખુલશે કે કેમ એ તો આવનારો સમય જ કહેશે. Reporter Jaydev Kathi, Nirmana news, Amreli.
જ્યાં દર્શક મિત્રો, જ્યારે આપણે અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના અનેક ગામડાઓમાં લોકો પાણીના એક ટીપા માટે વલખા મારતા હોય છે, તેમાં દરેક લોકોની વાત કરવામાં આવે તેમાં યુવાનને લઈ લો, બાળકને લઈ લો કે વૃદ્ધને લઈ લો, તે અત્યારે હાલ પોતાના કામ કરવા માટે લાઇનમાં ઊભો નથી રહેતો. તે એક પાણીની બૂંદ લેવા માટે, તે એક ટીપું જે તેને સહયોગી બને તેના માટે તે લાઇનમાં ઊભો રહેતો હોય છે. આ સરકારની આપણે જો વાત કરવામાં આવે તો સરકાર શું હજુ સુધી કુંભકર્ણની નિંદ્રામાં છે તેવું લાગી રહ્યું છે. કેમ કે જો સરકારને ખબર હોય તો અત્યારે હાલ પોતાના ચૂંટણીલક્ષી દાવાઓને છોડીને જે સરકારી તંત્રની હજુ સુધી જે ગામડાઓ તરફ જે નજર પહોંચી નથી તેને પહોંચાડવી જરૂરી છે. ત્યારે આપણે જ્યારે કુકાવાવ તાલુકાની વાત કરતા હોઈએ છીએ ત્યારે અમારી નિર્માણ ન્યૂઝની ટીમે આ છેવાડાના ગામડાઓની મુલાકાત લઈને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ તૈયાર કર્યો છે. તો હવે આવો જોઈએ ખજૂરી ગામની મહિલાઓની વેદના.
આ છે કુકાવાવ તાલુકાનું ખજૂરી ગામ. ગામના ચોકમાં આ એકઠી થયેલી આખા ગામની મહિલાઓ પાણીના એક બેડા માટે છાંયડે બેસી પાણી મળવાની રાહ જોઈ રહી છે. અહીંયા દર વર્ષે ઉનાળે પાણીની મોકાણો મંડાય છે. હજી આ ગામે નર્મદાના નીર પહોંચ્યા નથી. ગામની મહિલાઓ શિસ્તબદ્ધ પાણી માટે આવી રહી છે. ગામના ચોકમાં આવેલા પાણીના ટાંકા પાસે દરરોજ આવે છે અને આ પાણી આવવાની આશાઓ સુધી કલાકો સુધી ત્યાં બેસી રહી છે. અહીંયા વાડીઓમાંથી પીપળાઓમાં પાણી લાવવામાં આવે છે. આ સેવા ગામના જ લોકો કરે છે, પરંતુ જ્યાં આબ ફાટ્યું છે ત્યાં થીગડું કેમ મારવું? એક બેડા માટે મહિલાઓ તૂટી પડે છે, બેડા યુદ્ધ પણ જામે છે. આ મહિલાઓએ નિર્માણ ન્યૂઝના કેમેરા સામે પોતાની હૈયાવરાળ ઠાલવતા કહ્યું હતું કે એક માસથી પાણી નથી આવ્યું. મેઇન લાઇનમાંથી પાણીની પ્રચંડ માંગ છે. પશુઓની હાલત પણ ખરાબ છે. અનેડા ગામેથી આવતી નર્મદાની મેઇન લાઇનમાંથી પાણી આપે તો જ કાયમી ઉકેલ આવે તેવો મહિલાઓનો સૂર છે. ગામના, તાલુકાના અને તમામ ઉપરીની મહિલાઓની આરાધના છે કે પંદર દિવસમાં પાણી જોઈએ. ગામના પાણીના કોઈ સ્ત્રોતમાં પાણી નથી. સુવિધાઓ છે એ લોકો વાડીએથી પાણીના ટીપણાઓ લાવે છે, ત્યારે આ ગામે પાણી પહોંચાડવામાં સરકાર નિષ્ફળ રહી છે.
મહિનાથી આ પાણી આવ્યું નથી. અમારે મોટાઓને વિનંતી છે, ધારાસભ્યોને, પ્રમુખને, કે અમારે ખજૂરીમાં મેન લાઈન વીસતીમાં આવી જ આવી જોઈએ. અમે આ પીઢારું માણસ, કોઈને સાધન હોય કોઈને ન હોય, ક્યાંથી પાણી ભરી આપે? ખેતરમાં વાડીઓમાં પાણી નથી, તો અમારે મહિનો દી ત્યાં કોઈ કેટલી તકલીફ બધા ભોગવે છે. તો પાણી તો હોવું જ જોઈએ અમારે ખજૂરીમાં. તો
પાણીની અમારે ખૂબ જરૂર છે. અહીંયા દારમાં કે વાડીમાં ક્યાંય પાણી નથી. કેટલી વાર અમારા ગામના હવે રજૂઆત કરી પણ નર્મદાનું પાણી આવતું નથી. દારમાં ક્યાંય પાણી નથી, વાડીમાં ક્યાંય પાણી નથી. પંદર વીસ દિવસની અંદર જો પાણી નહીં આવે તો અમે આંદોલન કરશું.
ત્યારે ગામની મહિલાઓએ અમારા કેમેરા સામે એક નવી જ વાત કરી છે કે પાણીની મુશ્કેલી છેલ્લા ઘણા વર્ષોથી છે અને એના કારણે આ ગામે દીકરી દેવા કોઈ તૈયાર નથી.
પાણી પંદર વીસ દિવસથી આવતું નથી. વાડીઓનું પાણી ભરે તો ખરાબ આવે છે, પાણી પીવા લાયક જ આવતું નથી. ફિલ્ટર મૂકી તો ફિલ્ટર પાંચ દિવસમાં ખરાબ થઈ જાય છે. અમારા છોકરા વરાવા કઠણ થઈ પડ્યા છે. અત્યારે કોઈ અમારા ગામમાં દીકરી દેવા તૈયાર નથી. અમારે શું કરવું? પાંચ દિવસમાં પાણી નહીં આવે તો અમે આ આંદોલન છોડશું, મામલતદારે જઈને અને આવે.
કેટલા દિવસથી પાણી નથી આવ્યું, એક મહિના પાણી નથી આવ્યું. પાણી વિનાના કેટલા હેરાન થાય છે. નાવા ધોવાનું કે ઢોરનું અમે માંડ માંડ અમારું પૂરું પાડવી છે. ઢોરને ક્યાં લઈ જવા? પાણી પાવાના ઘરે ઘેરે પૂરું પાડવી માંડ માંડ હારી હારી રીતે. ઢોરને ક્યાં ઢોર વેચી નાખવાની હોત ગણતરી કરવી પડે છે. પાણી વિનાના એટલા હેરાન થાય છે, છોકરાઓને હેરાન કરવી છે, અમે હેરાન થાવી છે. પાણી વિનાના કેટલા હેરાન થાય.
એક મહિને ત્યાં પાણી આવ્યું નથી. રમણ બેન લાઈન જોઈએ, અની નાની લાઈન જોઈ. અને અમારે બકરા માલ કેટલો મરી ગયા, અત્યારે અડધા વીસ તો ગાર્ડન મરી ગયા, વીસ બકરા મરી ગયા. ભેંસુને પાણી નહીં, અમારે કપડા ક્યાં ધોવા જાવું? વાડીઓમાં પાણી નહીં. અમારે કાંઈ સાધન થોડુંક છે અને એમના મસોડા બેડા લઈને રોજ પાણી ભરવા જાય અને અમારે કઈક સગવડ તો કરવી જ જોઈએ ને. ટાકા નહીં, નહીં વાળ્યું, તમારે ક્યાં જવું અસોડું? કેટલો માલ મરી ગયો અમારે આમનામ જ.
ગામની મહિલાઓ અને પુરુષો આખા દિવસ પાણીની શોધમાં જોવા મળે છે. સાથે સાથે એવી પણ વેદના ઠાલવી રાજકીય નેતાઓ મત ટાણે આવે છે, મત લઈને અમારા ગામને ભૂલી જાય છે. આ વખતે આગામી દિવસોમાં પાણીનું સંકટ યોગ્ય નહીં થાય તો કલેક્ટર કચેરીનો ઘેરાવો અને આવેદનપત્રના કાર્યક્રમ યોજવામાં આવશે. સાથે સાથે વિધાનસભાની ચૂંટણીમાં પણ રાજકીય નેતાઓને પાણી બતાવી દેવાના મૂડમાં સ્થાનિક મહિલાઓ જોવા મળી હતી.
દિવસથી આ ગામમાં પાણીનું એક પણ ટીપું મળ્યું નથી. અમારે અત્યારે બોરમાં પાણી નથી, જિલ્લામાં પાણી નથી. મહી આધારિત આખી યોજના છે. મહીનું પાણી છેલ્લા પચીસ દિવસથી આ લાઈનમાં ક્યારે આવે પણ એમ નથી, કારણ કે અત્યારે લાઈન અત્યારે જમીનથી ચાર ચાર ફૂટ નદીમાં ઊંચી છે. ગમે તે પાણી છોડે તો એ લાઈન તૂટી જાય છે. અવારનવાર રજૂઆતો કરવા છતાં તંત્ર કોઈ એની જવાબદારી સ્વીકારતું નથી. આના માટે ધારાસભ્ય, સંસદ સભ્ય, ઘણા પણ પાણી પુરવઠા બોર્ડના ડિપાર્ટમેન્ટોને પણ રજૂઆત કરવામાં આવી છે. ઘણા સમયથી અમે ઘણા પંચાયતના લેટર પેડ ઉપર લેખિતમાં આપ્યું છે, છતાં આનું કાંઈ કરવામાં આવ્યું નથી. તો અત્યારે મહી યોજનાનો ડાયરેક્ટ કનેક્શન કેટલા ગામડામાં છે? તો અમારે પણ ગામડાને મહી યોજનાનું ડાયરેક્ટ કનેક્શન મળે તો આ પ્રશ્ન કાયમી સોલ્વ થઈ જાય એમ છે. એના માટે અમારે ચાર કિલોમીટર પાણીની પાઇપલાઇનની જરૂર છે. કેટલી વાર રજૂઆત કરવા છતાં આ કાંઈ વસ્તુ થઈ નથી અને હવે પછી નહીં થાય તો અમે મોટા ધરણા કાર્યક્રમો અથવા કલેક્ટર ઘેરાવ, ઓફિસોનો ઘેરાવ કાર્યક્રમ કરવાના છીએ.
ગામના છેવાડાના માનવીને પાયાની જરૂરિયાત પહોંચાડવા નિષ્ફળ ગયેલી સરકાર પાસે મહિલાઓની માંગને ક્યારે પાણી મળશે? પાણી ભર ઉનાળે પાણીના એક બેડા માટે નીકળી પડેલી મહિલાઓની વેદનાથી સરકારની આંખ ખુલશે કે કેમ, એ તો આવનારો સમય જ બતાવશે.
અમરેલી જિલ્લામાં પાણીનો પોકાર જોવા મળી રહ્યો છે. કુકાવાવ તાલુકાના ખજૂરી ગામમાં આજે નિર્માણ ન્યૂઝની ટીમ પહોંચી છે. અહીં મોટી સંખ્યામાં મહિલાઓ છે તે વહેલી સવારથી જ પાણી માટે વલખા મારી રહ્યા છે. મોટી સંખ્યામાં લાઈનો લાગી છે. અહીં સંપ પણ આવેલો છે, તે સંપ પણ ખાલી હોવાના કારણે લોકો પરેશાન જોવા મળી રહ્યા છે. અહીં વહીવટી તંત્ર, જવાબદાર તંત્રના અધિકારીઓની પણ બેદરકારી જોવા, આમ બીજી તરફ સરકાર મોટી મોટી વાતો કરે છે, પાણી માટે નર્મદા લાઈન પહોંચાડવાની વાતો કરે, પરંતુ અહીં પાણી પહોંચ્યું નથી. રાજકીય નેતાઓ સામે પણ ગામના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે નિર્માણ ન્યૂઝની ટીમ અહીં પહોંચી ગામ લોકોએ ચોંકાવનારી વાતો કરી છે. અહીંના પશુઓ છે તે પણ તેની માટે પણ પાણીની વ્યવસ્થા નથી, લોકોને પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી, જેને લઈને ગામ લોકોમાં ભારે રોષ જોવા મળી છે. આવનારી વિધાનસભાની ચૂંટણીમાં પણ આ મુદ્દો સૌથી આગળ રહે તેવી શક્યતા જોવા મળી રહી છે. જયદેવ કાઠી, Nirmana News, અમરેલી.
ઉનાળાની સિઝન જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમ ગરમીનો પારો ઊંચે જઈ રહ્યો છે, પરંતુ તેની સાથે સાથે પાણીની સમસ્યા વધતી જાય છે. રાજ્યના અંતરિયાળ ગામોમાં તો પાણીના સ્ત્રોત જેવા કૂવા કે તળાવ પણ સુકાઈ ગયા છે અને પાણીના તળ નીચે જઈ ગયા છે. ત્યારે રાજ્યના મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા રાજ્યના પાણીની કોઈ તંગી ન હોવા દાવો કરી રહ્યા છે. બીજી બાજુ અમરેલી હોય કે તાપી હોય કે પછી તેમનો જ મત વિસ્તાર ધોળકા હોય, દરેક જગ્યાએ પાણીની પારાયણ જોવા મળતી હોય છે. ત્યારે રાજ્ય સરકારની આંખો સમક્ષ અધિકારીઓએ એ સબ સલામત હોવાના રજૂ કરેલા ચિતારનો પર્દાફાશ કરતો નિર્માણ ન્યૂઝનો વિશેષ અહેવાલ જુઓ.
જ્યારથી અછતની પરિસ્થિતિના એંધાણ શરૂ થયા ત્યારથી માનનીય મુખ્યમંત્રી સૂચનાથી અછત સમિતિની પેટા સમિતિ દર બુધવારે નિયમિતપણે મળે છે, જેના પરિણામે તાત્કાલિક નિર્ણય લેવામાં આવે છે અને એનું મોનિટરિંગ પણ કરવામાં આવે છે. આ મિટિંગમાં ખાસ અમારી પાસે અત્યારે ચાર કરોડ તેર લાખ પંદર હજાર કિલોગ્રામ ઘાસ છે, જે અમે ચાર જિલ્લા અને નવ તાલુકામાં પિસ્તાલીસ પોઈન્ટ બાવન લાખ કિલો ફાળવેલ હતું અને ત્રણ લાખ તેતાલીસ હજાર સાતસો ને ઓગણસાઠ કિલોગ્રામ અમે અત્યાર સુધી અછત અને અસરગ્રસ્ત બંને વિસ્તારની અંદર બે રૂપિયા કિલોના ભાવે ખેડૂતોને આપ્યું છે.
જ્યાં દર્શક મિત્રો, જ્યારે આપણે પાણીથી પાણીની તંગીથી પીડાતા જે દરેક ગામોની આપણે વાત કરી અને તેમાં પણ અત્યારે હાલ દરેક યુવાનોની વાત કરવામાં આવે, વૃદ્ધોની વાત કરવામાં આવે અને બાળકો, તે દરેક લોકો અત્યારે હાલ પાણીની તંગીથી અત્યારે હાલ પીડાતા હોય છે. જ્યારે રાજ્ય સરકારની વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર દ્વારા એવા બણગા ફૂંકવામાં આવે છે કે અમે ખૂબ જ સારી એવી ખેડૂત લક્ષી યોજના કરી છે, સિંચાઈ કરવા માટે પણ દરેક એવા સારા એવા યોજનાઓ પણ બહાર પાડી છે. તો શું આ યોજનાઓ છે? ખાલી સરકારની યોજના કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે. તો આજના Special Report પાણીના પોકાર કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.